લે ઓ બેટા, એ ઓ બેટા, એ ઓ બેટા, શું કરો શું કરો?
હું છે હાહુ મને પણ હાવ કઈ નહીં, જોની મમ્મી, મેથીનું શાક બનાવતી હતી.
હું મેથી શાક બનાવું ને મારા કાકા હતો ને ઈ એમ કે મમ્મી તમારા જેવું તો શાક કોઈ બનાવી જ ન ગયો.
હે હે મમ્મી, એમ કે તમને? હા તો મમ્મી, તમે મેથીનું શાક બનાવી નાખજો ને.
એમ કરો, હા તો હું બનાવી નાખો.
હા
હા તું છે ને આમ જો અહીં ગઈ એ બીજું કામ બતાવી ને ગમે.
A few moments later.
હાલો, હું તો તૈયાર થઈ જાઉં મસ્તની મસ્તની.
હાલો હું જોઈ લઉં, ઓલી મેં કામ હોય તો એને કામ બામ કઈ કર્યું કે નહીં? લે તને મેં કામ હોય તો ગમે નાના મોટું કામ કર તો ઊભી હું કર?
એ લે, અરે એવું નથી મમ્મી, હું તો એમ કહેતી હતી કે જરાક માથું બાથું વળાવીને રહો, તૈયાર થઈને રહો ને, એટલે તમે તમને કીધું કે તમે ભાજીનું શાક બનાવી નાખજો. તમારા ને પપ્પાને તો ખાવાનું છે, મારે ને તમારા દીકરાને તો જવાનું છે ફરવા. આજે અમે બે જવાના છે, ખબર તમને?
હા, અને અત્યારે પૂછા એમ નહીં, આને મેં વાત ગમે એમ કોઈને ઉગલવી પડશે. હું હશે આ જવાના ક્યાં હશે સાંજે? આના પગલા પહેર તમે મારો દીકરો મારે ખોટું બોલવાનો વર્ગી ગયો ને આને મેં ગમે એમ કોઈને વાત ઉગલવી પડશે. હવે કામ કામ ગમે એમ કામનું મને સીધે ને એટલે મીઠી મારે.
એ મમ્મી, એ મમ્મી, હું એમ કહેતી હતી કે તમારા દીકરાનો મને આગળ ફોન આવ્યો હતો, તે એમ કહે કે તું પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય, હું તને લેવા આવું જ છું.
હા હા,
તો હાલો, થોડું ઘણું કામ હોય તો હું તમને કરાવડાવી દઉં. હાલો.
પણ તું તું તારું કામ પૂરું કર. જા, મેં ભાજી બનાવી નાખી મારા દીકરા તું યાર આવીને ખાહે.
મમ્મીને કઈ ખબર જ નથી પડતી. એ મમ્મી, આમાં હજી વાસણ પડ્યા છે ચોકડીમાં, તો હું વાસણ ઉટકી નાખું કે તમે ઉટકી નાખશો?
હા, ઈ તું ઉટકી નાખ ને, હું આ ભાજીનું આ ધાણા ભાજી છે શાકમાં સુધારી નાખી દઉં. મારે સાતનો ગોળો આવીને ગાંગર છે મારો દીકરો કે તમે આમ બનાવ્યું.
હા હા, તો હું તમને એમ કહેતી હતી કે તમે છે ને હે એ ભાજીનું કરી ને પછી ધાણા નાખી ને પછી છે ને એમાં કુકર ખાલી કરો ને તો એની હારે હવે આ વાસણ બે ઉટકી નાખજો. એટલે છે ને હે હું ત્યાં સુધીમાં તૈયાર થઈ જાઉં, હે ને?
હા જાઓ બોલો, મારા પછી મારા ઘરા ખાવા છે, તમને જોવા તમારો દીકરો લાવ્યો
A few moments later.
મસ્ત તૈયાર થઈ ગઈ, હવે ચાવી લઈ લઉં. એ મમ્મી,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મમ્મી છે ને હે હું તૈયાર થઈ ગઈ છે હવે ને અમારે બેનને જવાનું છે ને પાર્ટીમાં, તો હવે અમે બે જઈએ. તમારા દીકરા મને અડધેથી લઈ જાય, તો મેં ગાડી લઈને જાવ છો ને તમે છે ને હે પપ્પા આવે ને તો તમે બે જણા જમીને આરામથી સુઈ જાજો.
એને અહીંયા
હા, ને દરવાજો બંધ કરો ને તો અમને ફોન કરી દેજો, તમે ક્યાંક હોટેલમાં રોકાઈ જાઓ હો ને, અમારે રાતે મોડું થઈ જાય.
એમ નહીં પણ એને અહીંયા બોલાવી લીધી.
હા હા, નહીં અહીંયા ના થાવ નહીં, અડધેથી મારી હારે આવી.
તમે શાક બનાવ્યું તો એના હતું.
ઈ તમે પપ્પા ને તમે બે ખાઈ લેજો. મસ્ત શાક બનાવો હો પકી તમે. હા મમ્મી, અમે જઈએ હો. મસ્ત ના તમે આરામથી હોઈ જાજો હો મમ્મી.
હા જાઓ જાઓ,
હા, ઈ પણ મસ્ત ત્યાંથી તૈયાર થઈને જ આવશે હો, તમે ટેન્શન ન લેતા.
હા હા જાઓ જાઓ, જઈ આવો.
હા હા ને, હા હા, અમે જઈએ હો.
હા જઈ આવો, હા જઈ આવો, જાઓ. આટાના પૈસા લગ્ન કર્યા ને મારા પૂરી કરીને કામ કરી કરીને મારે તો હાલત પૂરી થઈ જવાની છે.